સુરત જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદના પગલે બારડોલી નગરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. જિલ્લાની બારડોલી તાલુકો સૌથી વધુ પ્રભાવિત બન્યો છે. બારડોલી નગરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં ભારે વરસાદને કારણે મોડી સાંજથી પાણીની સપાટી ઝડપભેર વધી જતા નગરના નૂરનગર, તલાવડી અને જૂની કોર્ટની ખાડાના રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. બારડોલી નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ તાત્કાલિક નીચાણવાળા વિસ્તારોમાં જઈને લોકોને બહાર સલામત રીતે નીકળી જવાની ફરજ પાડી હતી. પ્રાંત અધિકારી પણ સતત મધ્યરાત્રિ ખડે પગે ઊભા રહી કામચલાઉ અગમચેતીના ભાગરૂપે સ્થળાંતર કરાવ્યું હતું. બારડોલી નગરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં પૂરની સ્થિતિ સર્જાતા બારડોલી નગરના તલાવડી વિસ્તારમાં વરસાદી નદીના પાણી ભરાયા હતા. તલાવડી વિસ્તારના લોકોએ સરસામાન લઈને રોડ પર રહેવા મજબૂર બન્યા હતા, તો બીજી તરફ બારડોલી નગરના કોર્ટની સામેની વસાહતમાં પાણી ભરાયા હતા, જેથી વસાહતમાં રહેતા લોકોની દયનીય હાલત બની હતી.